Rahul gandhi કેટલી વખત ખોટા પડ્યા.
હમ
હું રેસના ઘોડાને બહાર કાઢી મૂકીને ફરવાનું કેટલું કર્યું, નીકળો કોઈ કાળા કાગડા નહીં કાઢ્યો નહીં, ઉલટાના એ હાંડ થઈને ફરે અને બીજા બધા હજી એમને તબલક તબલક કરે છે.
જી હમ
લોકો તમને મત શું કામ નથી આપતા એ તમારે લોકો લોકોને પૂછવું જોઈએ કે ભાઈ શું કામ લોકો મત નથી આપતા.
જી
ભાંગરો વાટો એ બાયણે આવ્યું ને બાકી બધું કાંઈ છે નહીં. હાર્ટ ટચિંગ અમને Rahul gandhi મળ્યા અને બધાને વ્યક્તિગત મળ્યા અને ફલાણું તો મળવા તો આવ્યા હતા તો મળે, એમાં શું ફેર પડ્યો? કાંઈ થયું? જેને એ લોકો બગીના ઘોડા કહેતા એ અત્યારે રેસમાં ટોપ સ્થાને છે અને રેસના ઘોડા નથી ક્યાંય જોવાય મળતા નથી, ખાણે નથી નાખતો કોઈ.
જી બિલકુલ બિલકુલ હમ જી જી જી
તમે અયોધ્યામાં રામ મંદિર આવ્યો દર્શન કરવા જાઓ ભાઈ.
બિલકુલ
તમે સેક્યુલરનું ગુજરાતી શું છે? સેક્યુલરનું ગુજરાતી નાસ્તિક નથી થતું. કગથરા શું છે? લલિત વસોયા શું છે? મનહરભાઈ પટેલ શું છે?
જી
દુધાત પ્રભાત દુધાત શું છે?
યસ બેન ઠુમર, યસ
વીરજી ઠુમર શું છે? જેનીબેન ઠુમર શું છે? બધા જ લોકો છે. ઓલીકોર કિરીટ પટેલ છે એ પણ છે, ખાનખાના છે. પણ તમે એને કંઈ હવે મળવાય નથી માગતા તો શું કરી લેવું?
રાઈટ યસ
પાટીદાર સમાજનો એક વર્ગ ઘણા સમયથી રાહુલ ગાંધીની એપોઇન્ટમેન્ટ માગે છે. ધારાસભ્ય લેવલના લોકો બેતાલીસ લોકો ભેગા થયા હતા અમદાવાદમાં.
બિલકુલ બિલકુલ
એણે કીધું કે અમને સમય આપો, એને સમય નથી આપતા. આવા હતા નળિયું ખેંચ્યું, એ દેખીને પાછું કૂતરું ભર્યું.
જી બસ
કોઈ કહે ક્યાં થયો ત્યાં સોર બકર, કોઈ કે મેં દીઠો ચોર, એવું થયું.
આપણે જોઈએ તો ગઈકાલે જુનાગઢમાં Rahul gandhi આવ્યા હતા, એ અગાઉ ખડગેજી પણ આવ્યા હતા અને રાહુલ ગાંધીએ પણ ગઈકાલે અનેક વાતો કરીને તેની ચર્ચાઓ થઈ રહી છે. તો અને વળી ફરી પાછા પણ Rahul gandhi છે તે જુનાગઢ આવવાના છે. તો સર, કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકાઈ રહ્યો છે, કઈ રીતે જુઓ છો રાહુલ ગાંધીની જે ગુજરાતમાં જુનાગઢની મુલાકાત છે, કઈ રીતે જુઓ છો સર?
જુઓ બધા છાપામાં આવ્યું, એ લોકો પણ પ્રવક્તાઓ કહે છે કે પ્રાણ ફૂંકાશે.
જી
એનો અર્થ એમ છે કે તમે મળદા જેવું છે નક્કી થયું તો જ પ્રાણ ફૂંકવાનો આવે, નહીં તો પ્રાણવાન હોય તો પ્રાણ ફૂંકવાનો વાત જ ક્યાં આવે.
જી
હવે રહી વાત Rahul gandhi કે ભાઈ મલ્લિકાર્જુન ખડગે કે કેસી વેણુગોપાલ કે કોઈ પણ નહીં, કે લાલજી દેસાઈની કે એક્સ વાય ઝેડ, જો દરેકને પોતાનો પક્ષ કે પોતાની સંસ્થા કે પોતાની જે કંઈ કાર્ય એને વિસ્તારવાનો અધિકાર છે, એટલે એમાં જરાય ન લોકશાહીમાં સ્વાભાવિક છે અને એણે કરવું જરૂરી, નેતાના એ ગુણ છે.
જી હમ યસ બિલકુલ રાઈટ
પણ જે આપણી દ્રષ્ટિએ આંકલન કરીએ, હા, એની એની મુબારક એની પદ્ધતિ, કારણ કે એના પક્ષનો મામલો છે. પણ મારી દ્રષ્ટિએ કહું તો વેણુગોપાલજી અહીંયા આવ્યા, કેસી વેણુગોપાલ ભલે પ્રભારી છે, પ્રભારી છે છોડો, પણ એક તો લેંગ્વેજનો પ્રોબ્લેમ છે.
જી
એને આપણું કાઠિયાવાડી લહેકાવાળી ભાષાની તો અમસ્તી ખબર, ગુજરાતી વધી એનું હિન્દી પણ એવું હોય, ઇંગ્લિશ મિશ્રિત હિન્દી, એમાં કાંઈ ટપો પડે નહીં એવો.
હમ જી
મલ્લિકાર્જુન ખડગે કેવું બોલે એ તો છાપામાં છપાઈ ગયું છે, ભાંગરોજ વાઇટો છે ટૂંકમાં.
બિલકુલ બિલકુલ જી જી
હવે એ આપણે ફરગેટ કરીએ, સ્લીપ ઓફ ટંગ કહીએ અને જીભ માની લો કે થઈ ગઈ, ઓકે, પણ એમાંય કાંઈ ટૂંકમાં એવો કોઈ એમાંથી તમને ક્યાંય કદાચ ક્યાંય ગોરસ નથી નીકળ્યું.
જી સ્લીપ ઓફ ટંગ જી
ગોરસ એટલે માખણ, કે ભાઈ કંઈક એવું તો નીકળવું જોઈતું હતું કે આ એક એવો પોઈન્ટ હતો કે કોંગ્રેસમાં પ્રાણ પૂરે, હા આ મુદ્દા ઉપર આપણે સો ટકા બે હજાર સત્યાવીસમાં કંઈક કરી શકીશું, એવું તો કંઈ છે નહીં.
બિલકુલ રાઈટ
ઉલટાના ભાંગરા વાટીને ગયા.
હમ જી
હવે પધાર્યા રાહુલ ગાંધીજી.
<clears throat> Rahul ગાંધીજી આજે આવ્યા એવું નહીં, આ છઠ્ઠી સાતમી વખત હમણાં છેલ્લા સાત બે ચાર મહિનામાં આવી રહ્યા છે.
યસ. હમ
સાબરમતીના કિનારે પણ આવું જ સંમેલન થયું હતું, રાષ્ટ્રીય કક્ષાનું હતું, બરાબર, આખી કારોબારી.
બિલકુલ. જી
એમાં શું એણે કીધેલું આપણે બધા જાણીએ છીએ, રેસના ઘોડા અને લગ બગડના ઘોડા અને વગેરે વગેરે.
જી રેસના ઘોડાને. યસ યસ
કાંઈ થયું? જેને એ લોકો બગીના ઘોડા કહેતા એ અત્યારે રેસમાં ટોપ સ્થાને છે અને રેસના ઘોડાને ક્યાંય જોવાય મળતા નથી, ખાણે નથી નાખતો કોઈ, બરાબર.
જી બિલકુલ બિલકુલ. હમ જી જી જી
એટલે વાતું કરવી અને અમલ કરવો એમાં ફેર છે.
હમ
કરવું એવું જોઈતું તું રાધર કે એ લોકો આવે ભલે, એ અતિથિની જેમ બેસે. અને સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના જે દિગ્દિગંતો છે છે જેણે પેઢીઓ ખપાવી દીધી, એ વડીલોને કે એવા નેતાઓ, ઝુંઝારુ નેતા છે, એને કહે કે તમે બોલો તો શું પ્રોબ્લેમ છે, અમારા તરફથી શું ખૂટે છે મને કહો.
હમ હમ
અમારા એટલે હાઈકમાન્ડ તરફથી, હાઈકમાન્ડ તરફથી શું ખૂટે છે તમે કહો એટલે અમે તમને એની વ્યવસ્થા કરી દઈએ.
જી
પણ બે હજાર સત્યાવીસ જીતવા માટે શું કરવું જોઈએ મને તમે કહો, તમે આપો, અમે તમને સાઇન કરી દઈશું, ઓકે.
હમ જી
કારણ કે ધરાતલ તો આ લોકો છે.
યસ
હવે જુનાગઢમાં દસ દિવસની શિબિર છે સાહેબ.
રાઈટ.
હવે દસ દિવસ શિબિરમાં કંઈક નીકળવું તો જોઈએ ને. ઇન્દિરા ગાંધી અને ભુટ્ટો પાકિસ્તાનના મળ્યા તો સિમલા કરાર થયો, સિમલામાં મળ્યા બેઠક હતું તો કરાર થયો આખો બે રાષ્ટ્રો વચ્ચે, જેમ તાસ્કંદ કરાર કહેવાય છે એની જેમ.
જી હમ જી જી બિલકુલ. યસ જી
તો કરાર બહાર તો નીકળવો જોઈએ ને કે હવે અમે આ નક્કી કર્યું બેઈએ કે સતલુજનું પાણી લેવું કે ન લેવું, હવે કોઈને છોડી મૂકવા કે આશ્રિતોને જે કંઈ છે સિમલા કરાર થયો તો એવી રીતે તમને કહું, દસ દિવસની શિબિર પછી ક્યાંક નીકળવું તો જોઈએ ગોરસ કે ભાઈ કોંગ્રેસ હવે આ આઈડિયોલોજીથી આગળ વધશે.
યસ. હમ જી જી રાઈટ. હમ
ખાલી તમે જેમ બાકી બધે ભાષણ કરીને ગયા ભાષણ કરીને તમે આવો તો ઓલા ખાઈ ખદોડીને છૂટા પડશે.
હમ
તમારે જૂથવાદ ભયંકર છે તો શું કામ છે? નેતૃત્વ પાસે પૈસા નથી તો પૈસાની શું વ્યવસ્થા કરવી? તમારો પ્રચારનો શું મુદ્દો હોવો જોઈએ?
હમ
લોકો તમને મત શું કામ નથી આપતા એ તમારે લોકો લોકોને પૂછવું જોઈએ કે ભાઈ શું કામ લોકો મત નથી આપતા?
જી
કાં તો કે ભાઈ છે ગોપાલ ઈટાલિયા એ વિપક્ષમાં છે, કાં એને મત આપ્યો તમને કાં નથી આપતા?
હમ
તમે તો સો દોઢસો વર્ષ જૂની પાર્ટી છો, ઓલો કાલ હવારનો છે ભાદરવાના ભીંડા જેવું, તો એ તો હાહાકાર મચી ગયો, તમને કાં નથી આપતા?
યસ. હમ જી હમ
તો સમથિંગ is wrong. તો ભાઈ ખામી ક્યાં છે મને કહો તો અમે એઝ એ હાઈકમાન્ડ અમે એ ખામી સુધારી લઈએ.
જી
અને એ પાછું બહાર પ્રેસ આઉટ થવું જોઈએ ને પ્રવક્તા થ્રુ કે જો અમે આ નિર્ણય કર્યો.
હમ
હવે એવું તો કાંઈ છે નહીં, ભાંગરો વેટો એ બાયણે આવ્યું ને બાકી બધું કાંઈ છે નહીં. હાર્ટ ટચિંગ અમને Rahul gandhi મળ્યા અને બધાને વ્યક્તિગત મળ્યા અને ફલાણું, તો મળવા તો આવ્યા હતા તો મળે, એમાં શું ફેર પડ્યો?
જી
પણ તમારે કોંગ્રેસનો જીર્ણોદ્ધાર કઈ રીતે થશે?
યસ.
હું અહીંયા આવું ને છાપું જ ન કાઢું ને ફાંકા ફોદારી કર્યા કરું તો જગદીશભાઈ આવ્યા તો હવાથી સાંજ સુધી બેઠા, તમે કે છાપું કે છાપું નથી નીકળ્યું તો એનો શું મતલબ મને કયો?
જી હમ
એટલે રાહુલ ગાંધીને અધિકાર, મલ્લિકાર્જુન ખડગેને અધિકાર, કેસી વેણુગોપાલને અધિકાર, કોંગ્રેસને અધિકાર. પણ સવાલ એ છે કે આમાંથી કંઈક ઓલા મેરી કોશિશ હે કે યહાં હિમાલય સે ગંગા નીકળની ચાહીએ.
ચાહીએ.
સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, એવું તો હોવું જોઈએ.
ના, મેરા મકસદ નહીં હે. જી.
તો એ ન થાય તો એનો મતલબ નથી, એમ મારું કહેવાનું છે.
હમ.
તો સવાલ એ છે કે એ બધું જેટલા સોરઠમાં એણે જિલ્લા પ્રમુખોની આ મિટિંગ છે, શિબિર છે ને, એ જેટલા જિલ્લા પ્રમુખો છે એને અને એના સમર્થકોને, તો તમે એને આપો તો ખરા કોઈ એવું મંત્ર. તો બહાર ઉઠીને કોકે કહેવું તો જોઈએ ને.
જી.
આ ત્રીજો દિવસ તો છે, ત્રણ દિવસમાં કોઈએ કીધું કે આ બે વસ્તુ એવી રાહુલ ગાંધીએ કીધું કે બે હજાર સત્યાવીસમાં ભાજપને ભારે પડે અથવા તો પ્રજાને ગમે, એવું કાંઈક હોવું જોઈએ ને, કાંઈ આવ્યું તો છે નહીં.
યસ. જી. હમ. યસ.
એટલે આપણે કહીએ છીએ કે આ બધી જે એ કવાયત કરે છે એ સાબરમતીથી માંડીને આજ સુધી કવાયતો જ કરતા રહ્યા છે, અમલમાં કાંઈ આવતું નથી. અમલમાં જૂથવાદ છે, અમલમાં મુશ્કેલી છે, અમલમાં તમારા વૈચારિક ખામી છે, અમલમાં સંગઠન નથી, એ છે, એ જ બધું તો છે.
જી. હમ. યસ.
પાટીદાર સમાજનો એક વર્ગ ઘણા સમયથી રાહુલ ગાંધીની એપોઇન્ટમેન્ટ માગે છે. ધારાસભ્ય લેવલના લોકો બેતાલીસ લોકો ભેગા થયા હતા અમદાવાદમાં, એણે કીધું કે અમને સમય આપો, એને સમય નથી આપતા.
બિલકુલ બિલકુલ.
હવે તમે વિચાર કરો, ધારાસભ્ય લેવલના લોકોને જો રાહુલ ગાંધી સમય આપી શકતા ન હોય મળવાનું, તો તમે બીજાને હાર્ટ ટચિંગને પરિવારને ક્યાંથી મેળ પડે?
જી.
જેના આધારે તો તમારે તાગડધીના અત્યાર સુધી કર્યા.
હમ.
એટલે આ બધું છે, પણ હવે એ આપણે બોલીએ આપણે કડવું લાગે, પણ મૂળ વાત એ છે કે આમાં કોઈ આશાનું કિરણ થયું હજી સુધી નથી આવ્યું. જોકે હજી દસ દિવસની શિબિર છે, આગળ કંઈ થાય.
યસ.
ત્રણ દિવસમાં આપણે જે ચર્ચા કરીએ, ત્રણ દિવસના ફળ ફળાદેશની વાત કરીએ છીએ, એમાં એટલું નીકળ્યું, પ્રભાત દુધાતની વિકેટ લગભગ પડશે.
હમ.
લ્યો હાલો, તમે ભેગા થયા સંગઠન માટે, પણ અમુક કોઈ એક હારામાં હારો માણસ ખેલાડી છે એ ખોવાનો વારો આવવાની તૈયારી થઈ.
જી જી જી. જી. બિલકુલ બિલકુલ.
હવે એના કાકા ઓફ થઈ ગયા એટલે એ હાજર ન રહ્યા, તો કોકે કહી દીધું કે હવે એ ભાજપમાં ભળે છે.
યસ.
હવે એ તમે આમાં શું છે, વાહ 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 નળિયું ખેંચ્યું, એ દેખીને પાછું કૂતરું ભર્યું, કોઈ કહે ક્યાં થયો ત્યાં સોર બકર, કોઈ કે મેં દીઠો ચોર, એવું થયું.
જી. બસ. જી. હમ.
એટલે ભાઈ કાકા ઓફ થઈ ગયા, હેમાંગભાઈ રાવલ એના પ્રવક્તા છે, એણે કીધું કે ભાઈ એના કાકા ઓફ થઈ ગયા, એણે લેખિતમાં મોકલ્યું છે.
હમ.
તો બધાએ એમાં ખૂણો ખૂંચો કાઢ્યો કે કાકા મરી ગયા તો પછી ફલાણા ઠેકાણે કેમ હાજર રહ્યા હતા, અહીંયા કેમ નહીં?
જી. હમ.
એટલે ભાઈ ભાઈ જે હોય તે, તમે આવ્યા છે શું કરવા, બે આવ્યા હતા મળવા, બેહાડા દળવા, ઉલટાનું તમે એક માણસની વિકેટ પાડીને ગયા, તો આ સંગઠનનો અર્થ શું?
જી. હમ. જી.
ને એ એવા ઝુંઝારું માણસને.
બિલકુલ.
તો અત્યારે તો તમે જાણો છો ગુજરાતમાં તો તમે જેને કાઢી મૂકો વિપક્ષમાંથી એને લોટરી લાગે છે.
રાઈટ.
સારું થયું કે કાઢી મૂક્યા, હું કામ બેહવાની ડાળ તો તૈયાર છે.
બિલકુલ.
એટલે આ પ્રકારની જે પદ્ધતિ છે એ કોંગ્રેસને હું એનું બહુ ફ્યુચર નથી જોતો. અત્યારે હજી ત્રીજો દિવસ છે, હજી એની પાસે સાત દિવસ છે, રાધર છ દિવસ છે. જે કંઈ સારું થશે થશે તો કહેશું.
જી.
અત્યારની સ્થિતિ પ્રમાણે તો ડખળ હખળ છે અમુક વધારાનો. જી
જી સર, આપ તો દાયકાઓથી પત્રકારત્વ ક્ષેત્રમાં છો. અંતિમ પ્રશ્ન છે કે વિહંગાવલોકન કરતા શું લાગે છે સર? કારણ કે એક બાદ એક મોટા નેતાઓ છે કોંગ્રેસ છોડી રહ્યા છે. કેટલા સમયથી આપણે જોઈએ એવું કહેવાતું હતું ગુજરાત માટે કે ત્રીજો પક્ષ ક્યારેય ન ચાલે, પરંતુ આમ આદમી પાર્ટી છે તે પણ ક્યાંક ને ક્યાંક ચિત્રમાં દેખાણી, પરંતુ કોંગ્રેસ છે તે દિવસે દિવસે કહી શકાય કે નેતાઓ છોડતા રહ્યા છે. તો શું ખૂટે છે, શું લાગે છે સર?
સાહેબ, જુઓ, મેં અનેક વખત આપણે કીધું છે, પણ હવે મેં કીધું ને દવા કડવી હોય ને લોકોને ગમે નહીં એ જુદી વાત છે.
કોંગ્રેસની બીજી કોઈ ખામી નથી. મુખ્ય બે ત્રણ ખામી તમને કહું. સૌથી પહેલામાં પહેલી ખામી હોય તો Congress મીડિયા ફ્રેન્ડલી નથી.
હમ
એ જે કાંઈ કામ કરે બધા બધા હો હોના ઘરમાં ઘર કુકડીની જેમ કરે. એક તો કાર્યાલય જેવું કંઈ છે નહીં કોઈ જગ્યાએ, છે એ સમજ્યા જેવું છે, એ જૂથનું કાર્યાલય છે, કોંગ્રેસનું હોતું નથી.
હમ
પહેલી વાત તો એ. બીજું, પત્રકારોની સાથેનું કોઈ ડીલિંગ, એટલે તમારી કોઈ દી પ્રેસનું તમે કોંગ્રેસની ભાળી કે લેટર કોઈક વ્યક્તિગત મોકલે, અહીંયા જે મહેશ રાજપૂત મોકલે રાજકોટમાં, મહેશભાઈ રાજપૂત છે, એક્ટિવ છે, એ મોકલે, પણ Congress એન્ટાયર કોંગ્રેસની કોઈ પ્રેસ not આવતી નથી.
હમ જી હમ
હું કરી રામ જાણે.
બિલકુલ. હમ
પહેલાં તો એ મીડિયા ફ્રેન્ડલી નથી, એટલે એને કંઈ ટપ્પો નથી, એ હું કરી કોઈને ખબર નથી પડતી.
હમ
નંબર ટુ, સૌથી મોટું, એનાથી પણ મોટું જે વજૂદ કે કારણ છે જેને કારણે સમાજ એને સ્પર્શતો નથી, એ છે એની એન્ટી હિન્દુઇઝમ જેવી એની પદ્ધતિ, એન્ટી હિન્દુઇઝમ જેવી એ છે કે નહીં એ પછીનો પ્રશ્ન છે, પણ દેખાય તો છે એમ.
જી જી હમ હમ
તમે જાળીવાળી ટોપી પહેરીને ઈદી મુલાદ કરો, કોઈ ફરક નહીં, અલબત્તા કરો, મજા કરો, દેશમાં બધા જ ધર્મોને સમાન માન આપવાનું કોઈ વાંધો નથી.
જી યસ
આપણે પણ લોકો તમારી જાણ ખાતર થર્ટી ફર્સ્ટના દિવસે નથી કહેતા એકબીજાને, નહીતર એ ક્યાં આપણે સાલ મુબારક કહેવાની વાર આવે છે.
જી
આપણે કહીએ છીએ ને happy new years, happy new years, એ આપણું ક્યાં છે?
yes જી હમ
નહીતર આપણે તો દિવાળીને બેસતું વરસ છે, પણ કોઈને વાંધો નથી. તમે જાળીવાળી ટોપી પહેરીને ઇફતાર પાર્ટી કરો, મંજૂર છે તમને, પણ તમે અયોધ્યામાં રામ મંદિર આવે દર્શન કરવા જાઓ ભાઈ.
હમ બિલકુલ.
તમે સેક્યુલરનું ગુજરાતી શું છે? સેક્યુલરનું ગુજરાતી નાસ્તિક નથી થતું.
જી જી
સેક્યુલર એટલે સમા તમામ ધર્મને સમાન રીતે માનવા તે થાય છે.
ધર્મને સર માનવા. હમ હમ
તો હવે એ સમાન માનવા હોય તો તમને હિન્દુ તો તમે હમજતા હિન્દુ તો છો જ, તો તમને તો એ વધારે ગૌરવપૂર્વક ભાઈ પાંચસો વર્ષનો ઇતિહાસ અને ભાઈ રાહુલ ગાંધીના ફાધર રાજીવ ગાંધીએ તો તાળા ખોલાવ્યા હતા સૌથી પહેલાં, તો એણે તો ગૌરવ લેવું જોઈએ કે ભાઈ આ અત્યારે મસલો ભલે હલ થઈ ગયો, પણ તમારી જાણે સૌથી પહેલી ચાવી મારા ફાધર એટલે કે રાહુલ ગાંધીના ફાધર રાજીવ ગાંધીએ આ તાળા ખોલાવ્યા હતા, તો ક્રેડિટ તો લ્યો.
જી હમ જી જી ગાંધી. હમ
હવે એ નથી આવડતું.
જી
એટલે આ બીજી ખામી એની એન્ટી હિન્દુઇઝમ જેવી વાત.
હમ હમ
ત્રીજી ખામી જે એની જે છે એ થિંકલેસ છે. એની પાસે માર્ગદર્શક મંડળ જેવું કંઈ છે નહીં, અથવા તો છે તો એ ઓઝલમાં હશે કે દેખાતું નથી, કે જે તમને આઈડિયોલોજીકલી તમને એટલે કે પક્ષને કહે કે તમારે શું કરવું જોઈએ.
હમ હમ
એ જેમ ભારતીય જનતા પાર્ટી પાસે આરએસએસ છે એની જેમ વાત, અહીંયા સેવા દળ ને બધું છે ખરું, પણ એની વિદ્યાર્થી પાંખ ને યુવા પાંખ ને એવું છે.
જી જી જી
પણ થિંક થિંકર્સ, એ થિંકર્સ કેવા હોય? એ બધા એવા મોટા દિગ્ગજો હોય કે પહેલાં તો એ જાહેર જીવનના તમામ ક્ષેત્રોના જે નિષ્ણાંતો હોય ને એને મળે કે પક્ષ વિશે એની શું માન્યતા છે અને શું ખૂબી શું ખામી એ છે, એ બધું કરીને પોતે હો થિંકર્સ બધા કહું છું, થિંક ટેન્ક જેને કહેવાય, એ લોકો એને પછી મનોમંથન કરીને પક્ષને કહે કે આપણે આમ કરવાની જરૂર છે.
હમ છે. હમ ખામી છે. હમ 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 હમ
હવે એ અત્યારે જનરેશન ગેપ જેવું છે, અત્યારે છે જ નહીં એમ કહો તો હાલે.
જી
શશી થરૂર થિંક ટેન્કના શ્રેષ્ઠ હોઈ શકે, સાઈડમાં છે.
યસ
પ્રણવ મુખર્જી થિંક ટેન્કના શ્રેષ્ઠ હતા, અડહેલા થઈ ગયેલું.
બિલકુલ. જી
પી ચિદમ્બરમનું પણ વાંકાતરા શું છે?
યસ યસ
કોઈ ટેલેન્ટેડ માણસોનો અહીંયા રાજકોટમાં, અહીંયા તમને કહું તો એક ભાઈ કેવા ફરણાભાઈ વાઘેલા, નામ ભૂલી ગયો હું, વાઘેલા કરીને એક ભાઈ હતા, બહુ સરસ થિંક આજની તારીખે છે.
જી જી
જીતુભાઈ ભટ્ટે છે. આમ તમારી જાણ કરતાં જામનગરમાં વિક્રમ માડમ એ થિંક ટેન્કમાંનો એક હતા સાહેબ, એની પાસે આઈડિયોલોજી હતી.
યસ યસ જી
પણ હવે તમે જુઓ, હવે એ પોતે જ કહે છે કે અહીંયા બધું કંપનીકરણ થઈ ગયું છે, નથી ડખો વચ્ચે આવ્યો કે ભાઈ મારે તો હવે રાજકારણમાં છોડી દેવાની ઈચ્છા છે.
જી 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 હમ
તો જે સારા સારા બુદ્ધિશાળી માણસો છે એને તમે ભેગા કરી અને એની પાસેથી આઈડિયા તમે લ્યો તો તમારો મેળ પડે.
જી
હવે એ થિંકલેસ થઈ ગયું છે, થિંક ટેન્કને બદલે થિંકલેસ એટલે શું થઈ ગયું કે તમે જેમ શેઠ આવે દુકાને અથવા તો બોસ આવે કોઈ પણ કંપનીમાં અથવા તો તમે કોઈ માલિક આવે, એના જેવું ઘરનો મોભી આવે ને એ બોલે છો નિહાલ સત્રી અકાલ, એવું થઈ ગયું.
હમ જી જી
દરેક સબકી રાય લેવાની જે વાત છે એ કોંગ્રેસમાં ખતમ થઈ ગઈ, એને કારણે અત્યારે પ્રોબ્લેમ છે. એની પાસે બહુ મોટી મૂડી છે અને મને તો સૌરાષ્ટ્રના એક એક ધારાસભ્યોને આપણે ઓળખીએ છીએ, એમાં કેટલાક ધારાસભ્યો તો એવા છે કે જો એનું કયું કરે તો કોંગ્રેસ અત્યારે જે ચિત્ર છે એના કરતાં અનેક ગણું ઉજળું ચિત્ર કરી બતાવે એમ છે.
હમ
પણ કમનસીબ એ છે કે એ લોકોને કાંઈ નહીં, આ ભાષણ કરીને વયા જાય, ઓલા તાળીઓ પડીને વયા જાય.
હમ
આ પ્રોબ્લેમ છે. એટલે જેની પાસે ક્ષમતા છે, જે કાયદેસરનું વિઝન ધરાવે છે, જેણે કોંગ્રેસની વિચારધારાને આમ પાચન કરી લીધી છે, ટૂંકમાં ધારણ કરી લીધી છે, એવા લોકોને ક્યાંય કરતાં ક્યાંય સ્થાન મળતું નથી. અહીંયા નિદ્દત બારોટ, તમને એક નામ આપું, નિદ્દત બારોટ કાંઈ ખામીની શિક્ષણ સંસ્થાઓ સાથે સંકળાયેલો છે, એની ઉપર કોઈ બીજા દાગ નથી.
જી હમ
એના ફાધર પીસી બારોટ રૂડાના ચેરમેન રહી ચૂક્યા છે, પોતે બહુ સારો એ ઓરેટર્સ એટલે કે વક્તા પણ છે અને પક્ષનું પણ સારું બોલી શકે છે.
હમ જી
હેમાંગ રાવલ અમદાવાદ છે, બોલી શકે છે પક્ષનું સારું.
હમ
અહીંયા જસા ભાણા બારડ હતા, કોઈ ના હવે ભાજપમાં આવી ગયા, જસુભાઈ બારડ જે હતા તે એ વયા ગયા.
જી યસ
તમારી પાસે જેટલા સારા સારા માણસો હતા, તમે અત્યારે Lalit kagathara શું છે, લલિત વસોયા શું છે, મનહરભાઈ પટેલ શું છે, દુધાત પ્રભાત દુધાત શું છે, વીરજી ઠુમર શું છે, જેનીબેન ઠુમર શું છે, બધા જ લોકો છે.
જી યસ બેન ઠુમર, યસ
ઓલીકોર કિરીટ પટેલ છે એ પણ છે, ખાનખાના છે. પણ તમે એને કંઈ હવે મળવાય નથી માગતા તો શું કરી લેવું?
રાઈટ
તમે મળવાનો ટાઈમ નથી આપતા તો તમારું ક્યાંથી ભલું થાય? એ અત્યારે ઓઝલમાં છે, ખીજાયેલા છે, અસંતુષ્ટ છે. અસંતુષ્ટ હોય તો ક્યાંથી મેળ પડવાનો?
જી જી જી
એટલે આવો અનેક પ્રકારના પ્રોબ્લેમ છે, એને સોલ્વ કરવા માટે થઈને વડીલોએ એટલે કે હાઈ કમાન્ડે ખાલી અહીંયા સાંભળવા આવવાની જરૂર છે, ભાષણ કરવા નહીં.
જી
સાંભળે તો બધી ચિંતા થાય ને પછી એનામાં કોઈક કોઈક પાસે પાવર હોવો જોઈએ. Rahul gandhi કેટલી વખત ખોટા પડ્યા, હું રેસના ઘોડાને બહાર કાઢી મૂકીને ફરવાનું કેટલું કર્યું, નીકળ્યો કોઈ કાળા કાગડા નહીં કાઢ્યો નહીં, ઉલટાના એ હાંડ થઈને ફરે અને બીજા બધા હજી એમને તબલક તબલક કરે છે.
હમ જી હમ જી
તો સવાલ એ છે કે તમે બોલો તમારું કાંઈ ઉપજણ નથી, તો હું હવે આ તો ઠીક છે પક્ષના વડા છે એટલે બધા તાળીઓ પાડી લે છે, બાકી એમાં કંઈ જાજુ કંઈ અર્ક નથી નીકળે એમ.
હમ જી,
મનોમંથનની ઘણી જરૂર છે. જી જી.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. Rahul gandhi છે તેમની જુનાગઢની મુલાકાત છે, જુનાગઢની યાત્રા છે અને તેમાં તેમના દ્વારા જે કોંગ્રેસની કહી શકાય કે જે કોંગ્રેસ દ્વારા જે અત્યારે સંગઠન બનાવવામાં આવી રહ્યું છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.